BHAVNAGAR શહેરના સુભાષનગર જોગર્સ પાર્ક નજીક કાર ચાલકે નશાની હાલતમાં ચલાવીને બાઇક ચાલક સવારને અડફેટે લેતા તેમાં એક બાળકનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક બાળકને ગંભીર ઇજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના સુભાષનગર વીપી સોસાયટી બહાર જોગર્સ પાર્ક નજીક આવેલ અર્ટિગા કાર ચાલકો નશાની હાલતમાં બેફિકરાઈથી કાર ચલાવતા હતા, જ્યારે જોગર્સ પાર્ક નજીક પહોંચતા બાઇક સવારને અડફેટે લીધા હતો, જ્યારે હર્ષિલભાઈ નરેશભાઈ ગોહિલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કરણભાઈ સુરેશભાઈ ગોહિલને ગંભીર ઇજા થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવ બનતા કાર ચાલકો ત્યાંથી નાસી છૂટ્યા હતા અને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે આવીને મહિલા કોલેજથી ત્રણથી ચાર ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એવું લાગે તો જે ટ્રીટમેન્ટ કરવી હોય એ કરી બરાબર. જે કરવી હોય.